રોટરી ક્લબ ડીસા ડિવાઈનનો શપથગ્રહણ કાર્યક્રમ યોજાયો. રોટરી ક્લબ ડીસા ડિવાઈનનો પદગ્રહણ સમારોહ શુભમ પાર્ટી પ્લોટ હોલમાં યોજવામાં આવ્યો, જેમાં ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે ડીજીઈ રોટે નિગમભાઈ, ગેસ્ટ ઓફ ઓનર એગ રોટે ડોક્ટર સૌરભભાઈ તથા મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર ભાવિકભાઈએ સ્થાન શોભાવ્યું હતું. ડીજીઈ રોટે નિગમભાઈએ 2024-25માં બનનાર નવા પ્રમુખ અલ્પાબેન શાહ તથા મંત્રી કાંતાબેન પટેલને કોલર તથા પિન પહેરાવીને શપથવિધિ કરાવી હતી અને એગ રોટે ડોક્ટર સૌરભભાઈએ નવા સભ્યોનું ઇન્ડક્શન કરાવ્યું. મુખ્ય મહેમાન ભાવિકભાઈએ સૌનો ઉત્સાહ વધે તેવી સ્પીચ આપી હતી. ચાર્ટર પ્રેસિડન્ટ ડોક્ટર રીટાબેન, ડોક્ટર અવનીબેન, ડોક્ટર બિનલબેન, ગિરિજાબેન, ડોક્ટર વર્ષાબેન ઉપસ્થિત રહ્યા. સાથે અરુણાબેન, કિંજલબેન, વીણાબેન, દીપિકાબેન, રેણુકાબેન, નિકેતાબેન, ધારાબેન તથા હેતલબેન, ભાવનાબેન, સરોજબેન વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા. ક્લબના એડવાઇઝર રોટે ડોક્ટર હિરેનભાઈ, રોટે પ્રવીણભાઈ, સીએ રોટે કેયુરભાઈ તરફથી કાર્યક્રમની સફળતા માટે ખૂબ જ સુંદર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જુદી જુદી સંસ્થાઓના પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌએ ક્લબને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, Ashok Thakor, Banaskantha.